ગાંધીનગરના વિધાનસભા પોડિયમ ખાતેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ગુજરાતની સફળ સર્વગ્રાહી વિકાસ યાત્રાના 23 વર્ષ પૂર્ણ થતાં વિકાસ સપ્તાહનો પ્રારંભ કરવામાં આવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્યના મંત્રીમંડળના મંત્રીઓ, મુખ્ય સચિવ, વરિષ્ઠ સચિવો, અધિકારીઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જોયેલા વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે મન, વચન અને કર્મથી તત્પર રહેવા સાથે દેશ માટે સમર્પિત ભાવનાની સામૂહિક ભારત વિકાસની પ્રતિજ્ઞા લીધી હતી. આ કાર્યક્રમ ગાંધીનગરના વિધાનસભા પોડિયમ ખાતે યોજાયો હતો. વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત તમામ જે મંત્રીઓ છે તેઓએ આ જે છે શપથ લીધા હતા. 7 ઓક્ટોબરના 12:39 મિનિટે તેઓએ શપથ લીધા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે 7 ઓક્ટોબર 2001ના દિવસે શપથ લીધા હતા અને રાજ્યની વિકાસ યાત્રાની કરવટ બદલી હતી, જેને લઈને આજે પણ એક જે છે આગામી સપ્તાહનું જે આયોજન કરવામાં આવ્યું છે, વિકાસ સપ્તાહ, જે 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી યોજાનાર છે. આ વિકાસ સપ્તાહની ઉજવણીમાં તમામ જિલ્લાની અંદર અલગ અલગ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને જે કાર્યક્રમ થકી વિકાસની જે વાતો છે તે તમામ લોકો સુધી પહોંચાડવામાં આવશે.